તો બિનજરૂરી આપણે હોર્ન નહીં વગાડીએ. આપણને ખબર હોય કે ગાડીઓ છે, તેમ છતાં પણ આપણે હોર્ન વગાડીએ છીએ, એટલે બિનજરૂરી કોઈ હોર્ન નહીં વગાડે, ઠીક છે? અમે ખાસ ટ્રાફિક વિભાગ તમારું સપોર્ટ, હા ને, સપોર્ટ માંગીએ.
સુરત શહેર ટ્રાફિક પોલીસની જેઓ દ્વારા એક અલગ પ્રકારનું અવેરનેસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત સુરત ટ્રાફિક પોલીસ બિનજરૂરી હોર્ન વગાડવાવાળાઓને જાગૃત કરી રહી છે અને જો તમે જાગૃત નહીં થાઓ તો કાર્યવાહી કરવામાં આવશે એ પણ જણાવી રહી છે. શું છે સમગ્ર મામલો, જો આ રિપોર્ટમાં. ટ્રાફિક અવેરનેસ માટે સુરત પોલીસ એક અભિયાન ચલાવી રહી છે અને આ અભિયાન અંતર્ગત સુરત શહેરમાં કદાચ પહેલી વખત એક અભિયાન એ પ્રકારનું છે કે તમે હોર્ન વગાડશો, બિનજરૂરી હોર્ન વગાડશો તો તમને જુર્માના લાગશે. અત્યારે તસવીરો આપ જોઈ શકો છો, સુરત શહેરની આ તસવીરો છે અને ટ્રાફિક સાથે જોડાયેલા જે પોલીસ કર્મીઓ છે, અધિકારીઓ છે, તે અમારી સાથે ઉપસ્થિત છે અને એમના હાથમાં આપ જોશો અલગ અલગ પ્રકારના બેનર્સ જોવા મળી રહ્યા છે અને પોસ્ટર્સ જોવા મળી રહ્યા છે, જેમાં ટ્રાફિકને લાગતા તમામ નિયમો બતાવવામાં આવ્યા છે. તો નો હોન્કિંગનું જે બેનર છે કદાચ સુરતમાં પહેલી વખત છે. એસીપી જે છે ટ્રાફિક પોલીસના એસ આર ટંડેલ સાહેબ અમારી સાથે છે, એમની સાથે વાત કરીશું કે સર, કઈ પ્રકારની અવેરનેસ શરૂ કરવામાં આવી છે, ક્યારથી શરૂ કરવામાં આવી છે, એની એની પાછળનો હેતુ શું છે?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને ખાસ સૂચના કરેલી કે જે ટ્રાફિક સિગ્નલ બંધ કરતા હોય, સ્ટોપ લાઇનનું વાયોલેશન કરતા હોય, એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, તેમજ રોંગ સાઈડ પર. એની સાથે સાથે સાહેબની ખાસ સૂચના હતી કે બિનજરૂરી જે હોર્ન વગાડે છે અથવા તો મોડિફાઈડ સાયલન્સર હોય છે અથવા તો એવા હોર્ન હોય છે કે આપણે કાન દબાવી દેવા પડે અને આપણને ઇરિટેટિંગ પેદા કરીને ખૂબ જ મોટા પ્રમાણમાં નોઇઝ નોઇઝ આપણને લાગતો હોય, જેનાથી બાળકો, વૃદ્ધો અને એને પણ ખૂબ જ ગંભીર અસર થતી હોય છે. આવી સમસ્યા અટકાવી શકાય, નોઇઝ પોલ્યુશન ઘટી શકે, એના માટે અમે ખાસ સીપી સાહેબની સૂચનાથી અમે અલગ અલગ જે હેવી જંકશનો છે ત્યાં આગળ બિનજરૂરી હોર્ન ન વગાડો એના સાઇનેજીસ બોર્ડથી, એના બેનરથી તેમજ પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ દ્વારા અમે એને પ્રજામાં એનો પ્રચાર કરી રહ્યા છીએ અને આ પ્રચાર લગભગ લાંબા સમયથી ચાલુ રાખશું. અને આ છેલ્લા અમે આ અઠવાડિયાથી આ કાર્યક્રમ ચલાવી રહ્યા છે અને આમાં જો વારંવાર નોઇઝ પોલ્યુશનવાળા હોર્ન કોઈ લગાડે વગાડે તો એના હજાર રૂપિયા સુધીની પેનલ્ટીની જોગવાઈ છે અને બીજી વખત હોય તો બે હજાર રૂપિયાનું પણ દંડ થઈ શકે.
તો સર, જે હોર્નવાળી વાત છે, કેમ કે અત્યારે હોર્ન તો મોસ્ટલી લોકો વગાડતા હોય, કોઈ બી જગ્યા બિનજરૂરી જ વગાડતા હોય છે કે રેસ કરવી હોય કે નીકળવું હોય, તો એવા તત્વોને આઈડેન્ટિફાઈ કઈ રીતે આપણે કરીશું રોડ રસ્તા ઉપર કે આ બિનજરૂરી બગાડે છે?
હમણાં આઈડેન્ટિફિકેશનનો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. હાલ અમારી ફક્ત ને ફક્ત મુવમેન્ટ છે કે લોકોમાં પ્રસાર પ્રસાર આવે, નોઇઝ પોલ્યુશન ઘટી શકાય અને અમારી પાસે બોડી વોર્ન કેમેરા છે જે આપની એક એક મુવમેન્ટને આઈડેન્ટિફાઈડ કરે છે, એને ઓડિયો વિડીયો પણ કેપ્ચર કરી શકે છે. એટલે અમે ટ્રાફિક સેન્સ પ્રમાણે અમે ઊભા હોય એટલે અમને ખબર પડી જ જાય કે કોણ વ્યક્તિ આ બિનજરૂરી હોર્ન વગાડે શું છે. એને અમારી પાસે વિડીયો રેકોર્ડિંગ પણ થતું હોય છે, એટલે અમે ઇઝીલી આઈડેન્ટિફાઈડ કરી શકીશું. પણ હાલ પ્રજાને દંડાત્મક નહીં, પરંતુ અમે અવેરનેસના ભાગરૂપે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ.
અને જો વારંવાર હોર્ન વગાડે તો કેટલા સુધીનો દંડ છે?
આ એક હજાર રૂપિયાનો પ્રથમ દંડ છે અને પછી વારંવાર વગાડે તો બે હજાર સુધીનું દંડ થઈ શકે છે.
બિલકુલ, સુરત શહેર ટ્રાફિક પોલીસના એસીપી એસ આર ટંડેલ સાહેબ Gujarat Tak સાથે વાતચીત કરતા જણાવે છે કે સુરત શહેર પોલીસ જે ટ્રાફિક પોલીસે અવેરનેસ માટે અલગ અલગ પ્રકારના અભિયાનો ચલાવી રહી છે અને ખાસ કરીને ટ્રાવેલ્સ રૂલ્સનો જે લોકો પાલન નથી કરતા અને જે એને તોડવાની કોશિશ કરે છે એમની સામે તો પગલાં લેવાઈ જ રહ્યા છે, પણ પહેલી વખત સુરત શહેરમાં બિનજરૂરી જો હોર્ન લોકો વગાડે છે તે એ લોકોને આઈડેન્ટિફાઈ કરીને ટ્રાફિક પોલીસ હજાર રૂપિયા સુધીનો પ્રથમ દંડ આપશે અને વારંવાર એનું જો કરશે તો બે હજાર સુધીનો દંડ ભરવાનો વારો આવશે. તો સુરત શહેરમાં આપ જો રહો છો અને બિનજરૂરી રોડ રસ્તા ઉપર હોર્ન વગાડો છો તો હવે સાવચેત થઈ જજો, કારણ કે પોલીસ હવે બિનજરૂરી હોર્ન વગાડનારા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવા જઈ રહી છે. હાલ પોલીસ અવેરનેસ માટે આવી રીતે ટ્રાફિક પોઈન્ટ પર ઊભા રહીને લોકોને અવેર કરે છે, જાગૃત કરે છે કે તમે બિનજરૂરી હોર્ન નહીં વગાડો અને જે ટ્રાફિક રૂલ છે એનું પાલન કરો. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.